મેં એવું સાંભળ્યું છે, સ્વામી મહર્ષિ રમણ રમણ મહર્ષિના આશ્રમમાં કોઈ જાય ને, કોઈ વ્યક્તિ આવે એટલે મહર્ષિ રમણ ઘણીવાર એમને પશુઓના નામથી બોલાવતા. શું કે આવે એટલે કે આવો ગધેડા ભાઈ, સીધું આમ જ કહેતા એમ, આવો ઊંટ ભાઈ, આવા પ્રાણીઓના નામથી બોલાવેલે. શિષ્યો કે ગુરુજી આ મોટી કંપનીનો માલિક છે, કરોડપતિ છે, અબજોપતિ છે ને આપણે તમે એવું કહો તો ખરાબ ના લાગે? અરે બેટા, મને જે દેખાય હું કહું છું એમ. તો કે આ આને તમે ગધેડાભાઈ કેમ કીધું? તો કે આ જો ધોળા કપડાં પહેરેલા છે એકદમ. તો કે આ ગધેડો કેવો હોય? કે ધોળો. એ સવારથી ઉડે ને આખો રાતે ઊંઘે ત્યાં સુધી વજન જ ઉપાડે છે સંસારનો, હું દુનિયાનો. એને ભગવાનનું ભજન કે ભગવાનનું નામ કંઈ સૂઝતું નથી, ખાલી વજન જ ઉપાડે સંસારનો. આખો દિવસ સંસારનો બોજો લઈને ફરે છે. એનું જીવન ગધેડા જેવું કે નહીં કે નહીં? પેલાને ઊંટ કીધું તો ઊંટ પોતે કેટલી જગ્યાએથી વાંકું છે, પણ ઘણા બીજાના દોષો જોયા કરતું હોય. પેલી કવિ દલપતરામની કવિતા આવતી ને, શિયાળની તો કૂતરાની તો પૂંછડી વાંકી ને બગલાની તો ચાંચ વાંકી ને આવું બધું, પણ પોતે કેટલા અંગોથી વાંકું છે. એમ આનું જીવન આ બધાના વાંક જોયા કરે છે, પણ પોતે ઊંટ જેવો છે. એમ સંસારની અંદર અહીં સનત કુમારો કહે છે, જેણે ભગવાનની કથા નથી સાંભળી એ એનો જન્મ તો મિથ્યા જ છે. એની એની માતાને એને ખાલી ખોટું સંસારમાં. એ સભાની અંદર વચ્ચે ભક્તિ મહારાણી નૃત્ય કરતા કરતા આવ્યા. એ સભાની અંદર વચ્ચે ભક્તિ મહારાણી નૃત્ય કરતા કરતા આવ્યા. સનત કુમારો જય હો જય હો બલિહારી કીર્તન કરાવે છે, ભગવાનની કથા કરે છે. સુંદર મજાના દીકરા જ્ઞાન અને વૈરાગ્ય સાથે કીર્તન કરતા આવ્યા આવવા લાગ્યા હતા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારે, હે નાથ નારાયણ વાસુદેવા. જય હો. વાહ. પણ આમાં મને એવું લાગ્યું બહેનોનો જ અવાજ આવે, પુરુષોનો અવાજ નથી આવતો. અચ્છા, આ વખતે પુરુષોનો જ અવાજ સાંભળીએ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારે, હે નાથ નારાયણ વાસુદેવા. વાહ. બધા ભાવથી ગાઈએ. સંધ્યા સમય છે, માં ભગવતીનો ગંગાજીનો કિનારો છે, પવિત્ર ધામ છે, આશ્રમ છે, ભગવાન ભાગવતજીનું સાનિધ્ય છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
બોલો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
બોલો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
બોલો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે,
રામ રામ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, રામ રામ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, રામ રામ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે,
રામ રામ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, રામ રામ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, રામ રામ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી ભગવતી ગંગા મૈયા
જય, કી જય.
ભગવાનની જ્યાં ભગવત ભાગવત કથા ચાલતી હતી, જ્ઞાન વૈરાગ્યનું બેભાન અવસ્થામાંથી જાગૃત થવું અને ભક્તિ મહારાણી ખૂબ પ્રસન્ન થયા. નારદજી પણ ખૂબ પ્રસન્ન થયા. ભગવાન સાક્ષાત ત્યાં પ્રગટ થયા. વનમાલી ગલશ્યામ પીતવાસા મનોહર. ભગવાન ભાગવત સપ્તાહમાં દર્શન આપ્યા. સૂતજીએ જ્યારે આવી કથા સંભળાવી ત્યારે ઋષિઓએ પૂછ્યું કે હે મહારાજ, ભગવાનની કથા સાંભળવાથી કે કે વિશુદ્ધંતિ વદંતુ મહ્યમ સપ્તાહ યજ્ઞેન કથામયેન. આ ભાગવત સાંભળવાથી કોણ કોણ પવિત્ર થાય, એક એ વાત અમને સંભળાવો. અરે સનતકુમારો કહે છે, ઋષિઓ સાંભળો, નારદ મુનિ, યે માનવા પાપકૃતસ્તુ સર્વદા સદા દુરાચાર રતા વિમાર્ગગાઃ ક્રોધાગ્નિદગ્ધઃ કુટિલશ્ચ કામિનઃ સપ્તાહ યજ્ઞેન કલો પુનંતિ તે. હે નારદજી સાંભળો, જે માણસે જીવનભર પાપ જ કર્યા હોય, જેણે સદા દુરાચાર રતા, સદા દુરાચારી જ હોય, ક્રોધી હોય, કામી હોય, કપટી હોય, લોભી હોય, અનેક ખરાબ દુષ્કર્મો કર્યા હોય, એવો વ્યક્તિ પણ એકવાર ભગવાનની ભક્તિપૂર્વક ધ્યાનથી કથા સાંભળે તો પુનંતી ચ, એ પવિત્ર થાય છે. અરે જે દંભી હોય, મત્સરણ હોય, હિંસા હિંસાવાળો હોય, પિશાચ હોય, નિર્દયી હોય, માતા પિતાથી દૂષિત થયેલો હોય, સત્ય વગરનો હોય, આવો અનેક પ્રકારનો દોષી મનુષ્ય કદાચ ભગવાનની સપ્તાહ સાંભળે તો સપ્તાહ યજ્ઞેન કલો પુનંતી તે. સનતકુમારો કહે છે સાત દિવસ સપ્તાહ સાંભળવાથી એનું જીવન અવશ્ય બદલાય છે. અને ભગવાનની કથા એવી પવિત્ર છે. ભગવાનની કથા શરીરથી, મનથી, વાણીથી કોઈ પણ પ્રકારના પાપો કર્યા હોય, સઠ હોય, દુર્બુદ્ધિ હોય, દુરાશય હોય, મલિન હોય, એ પણ ભગવાનની સપ્તાહ સાંભળે તો પુનંતી ચ, એ પવિત્ર થાય જ છે.